તો બીજી તરફ પોરબંદરના વિસાવાડા ગામ નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર એક આધેડને ઈજા પહોંચતા તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વિસાવાડા ગામે રહેતા કેશુભાઈ વિરમભાઈ ઓડેદરા નામના આધેડ તેમના ઘરેથી ગામમાં બાઇક લઈને ગયા હતા, ત્યારે વિસાવાડા ગામ નજીક સામેથી આવી રહેલ બાઇક સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કેશુભાઈ વિરમભાઈ ઓડેદરાને ઈજા પહોંચતા તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
હું ગામમાં દૂધ દેવા જતો હતો સાહેબ. દૂધ દઈને પાછો આવતો હતો સ્કૂટી લઈને, એટલે હા, બીજ બાજુવાળા આવે ને સામેથી મોટરસાઇકલ કૂટી માર્યો, એટલે હું પડી ગયો. 5-6 ફૂટ ઢળાણો એને. પછી ઊભો કરીને ત્યાં મૂકીને પછી ઘરે ગયો હું. બીજાને મોટરસાઇકલ મૂકી ગયા.
આ ઘટના બાદ બાઇક ચાલક ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. તો પોલીસે પણ ઈજાગ્રસ્ત આધેડનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.